ડીસા પાટણ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. પાટણ માણેકપુરા પાટિયા પાસે આઈસરના ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો. બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતના બનાવમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે બની છે. ડીસા પાટણ હાઈવે ઉપર ડીસા પાટણ પાટિયા માણેકપુરા આઈસરના ચાલકે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, ડીસા તાલુકાના ખરડોસણ ગામના જીગરભાઈ બાબુભાઈ દેસાઈ, જેઓ ડીસાથી પોતાનું કામ કરીને પોતાના ઘર બાજુ આવી રહ્યા હતા, તે સમયે આઈસરના ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા સોમવારની મોડી રાત્રે નવ વાગ્યા આસપાસ અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આઈસર ચાલક આઈસર લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જીગરભાઈ દેસાઈનું મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે અને અકસ્માતની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ફરાર આઈસર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.